આગામી અડતાળીસ કલાક જામનગર માટે અતિ ભારે છે. અડતાળીસ કલાક સુધી ભારેથી અતિભારે વરસાદ જામનગર જિલ્લાની અંદર ખાબકી શકે તેવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. લોકોની મદદ માટે વહીવટીતંત્ર હવે સક્રિય થયું છે. જામનગર કલેક્ટરે એનજીઓ સાથે બેઠક કરી ફૂડ પેકેટ પહોંચાડવામાં મદદરૂપ થવા માટે ચર્ચા કરાઈ. ત્રીસ જેટલા એનજીઓ વહીવટીતંત્રને મદદ કરશે. આજે પચાસ હજાર જેટલા ફૂડ પેકેટ તૈયાર કરાશે. જામનગરની અંદર આગામી સમયમાં ભારેથી અતિભારે વરસાદને લઈને હવે કલેક્ટર સહિતનું તંત્ર સાબદું બન્યું છે અને એનજીઓ સાથે સંપર્ક કરીને તમામ અસરગ્રસ્ત વિસ્તારોમાં ફૂડ પેકેટ પહોંચાડવાની કામગીરી.
આજરોજ છેલ્લા બે દિવસથી જામનગર જિલ્લામાં ભારે વરસાદ પડ્યો હતો, એની પરિસ્થિતિને પહોંચી વળવા માટે તંત્ર અત્યારે સજ્જ રીતે આર્મી, નેવી, એસડીઆરએફ અને જિલ્લા વહીવટીતંત્ર, પોલીસ તંત્ર કામ કરી રહ્યા છે. એ દરમિયાન લોકોને ફૂડ પેકેટ્સ પહોંચાડવા માટે, એનો સહયોગ લેવા માટે આજરોજ કલેક્ટર કચેરીમાં લગભગ ત્રીસથી પાંત્રીસ જેટલા એનજીઓઝની એક બેઠક બોલાવવામાં આવેલી હતી અને બધા પાસેથી એ ફૂડ પેકેટની કન્ટ્રીબ્યુશનની રિક્વેસ્ટ કરવામાં આવી અને બધાએ સકારાત્મક રીતે સહયોગ આપવાની અત્યારે આજ તબક્કે હા પાડી છે. અને લગભગ પચાસથી સાઠ હજાર જેટલા ફૂડ પેકેટ હવે સાંજ સુધીમાં અમને તમને મળી જશે અને અમે એને જ્યાં લોકોને વરસાદને કારણે કોઈ પલળી ગયું હોય ઘરવખરી બીજું, તો એ લોકોને પહોંચાડવાની કામગીરી ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશન દ્વારા કરવામાં આવશે.